ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય બદ્રીનાથ. આવો આજે આજના વિડીયોની અંદર આપણે એવા મંત્રની વાત કરીએ કે જ્યારે ભગવાન વિષ્ણુની ઉપાસના કરવાની હોય અને એ સમયે જ્યારે તુલસી પત્ર તમે પૂજામાં રાખો છો તો એ ઉપાસના ભક્તિ કરતા પહેલા જ્યારે તમે તુલસીના ક્યારે જઈને તુલસી પત્ર તોડો ત્યારે મંત્ર બોલવાનો હોય છે, જ્યારે પૂજા માટે ઉપયોગ કરો છો ત્યારે. અને એ શાસ્ત્રમાં પ્રમાણ છે અને ખૂબ સરસ મંત્ર છે અને આ મંત્ર બોલીને તમે જો પૂજા કરીશો તો પૂર્ણ રીતે તમને ફળ મળશે. તો મંત્ર એ પ્રકારનો છે કે માતસ્ત તુલસી ગોવિંદ હૃદયાંધકારિણી નારાયણસ્ય પૂજાર્થમ ચિનોમી ત્વમ નમોસ્તુતે. અહીં એવું કહ્યું છે કે માતત તુલસી, હે મા તુલસી, તમે ગોવિંદના હૃદયના આનંદનું કારણ છો અને હે તુલસીમાં, હું વિષ્ણુ ભગવાનની પૂજા માટે તમારું એક તુલસી દળ તોડું છું, માટે એ બદલ હું આપને નમસ્કાર કરું છું અને પૂજાનો ભાવ પ્રગટ કરો કે વિષ્ણુ ભગવાન સુધી આ પૂજા પહોંચાડી શકું. તો આવી રીતે મંત્ર બોલી અને તમે તુલસી તોડી અને વિષ્ણુ ભગવાનની પૂજા કરીશો તો તમને પૂર્ણ ફળ મળશે. તો મારી આપ સૌને વિનંતી છે, હવે જ્યારે પણ તુલસી દળ તોડો અને વિષ્ણુ ભગવાનની પૂજા માટે ઉપયોગ કરવાનો હોય ત્યારે મંત્ર બોલી અને ત્યાર પછી જ તોડજો અને પછી જ પૂજા કરશો, ખૂબ જ સારું અને શ્રેષ્ઠ ફળ મળશે. ઓમ નમઃ શિવાય, હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય બદ્રીનાથ.